નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત પ્રવાસે છે. ગઈકાલે સાત માર્ચ બે હજાર પચીસ સુરત અને સેલવાસની મુલાકાત બાદ આજે તેઓ નવસારીના વાસી બોરસી ખાતે લખપતિ દીદી કાર્યક્રમમાં હાજરી આપ્યા. આ કાર્યક્રમમાં વડાપ્રધાને મહિલા દિવસ નિમિત્તે એકતાળીસ હજાર લખપતિ દીદી સહિત એક પોઈન્ટ પાંચ લાખ મહિલાઓનું સન્માન કર્યું. આ લખપતિ દીદીઓ એવી સફળ મહિલાઓ છે જેઓ વાર્ષિક એક લાખથી વધુની કમાણી કરે છે. આ કાર્યક્રમ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત થઈ દિલ્હી જવા રવાના થયા. નોંધનીય બાબત એ છે કે આજે મહિલા દિવસ નિમિત્તે વડાપ્રધાનની તમામ સુરક્ષાની જવાબદારી ત્રણ હજાર મહિલા પોલીસ કર્મચારીઓએ સંભાળી હતી. આ પ્રથમ પ્રસંગ હતો જ્યારે પીએમની સુરક્ષા સંપૂર્ણપણે મહિલા પોલીસ કર્મચારીઓએ સંભાળી. લાંબા સમયથી બંધ પોરબંદર એરપોર્ટ એક એપ્રિલથી ફરી ધમધમશે. અઢી વર્ષ બાદ પોરબંદર મુંબઈ વચ્ચે ફ્લાઇટ શરૂ થશે, જે સપ્તાહમાં બે દિવસ મંગળવાર, ગુરુવાર સ્પાઇસ જેટ દ્વારા ઉપલબ્ધ રહેશે. ઓનલાઈન બુકિંગ શરૂ થયું છે. ટિકિટના દર રૂપિયા બાર હજાર પાંચસો એક્યાસીથી ચૌદ હજાર બસો નવ છે. ફ્લાઇટના અભાવે ધૂળ ખાતું કરોડોનું એરપોર્ટ ફરી સજીવ થશે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામ મોહન નાયડુએ એસવીપીઆઈ એરપોર્ટ પર ટર્મિનલ એકના ચેક ઇન હોલમાં ઉડાન યાત્રી કાફેનું ઉદ્ઘાટન કર્યું. આ કાફે રૂપિયા દસથી નાસ્તાની સુવિધા આપશે, જેથી મુસાફરોને સસ્તું ગુણવત્તાયુક્ત ભોજન મળે. આ પહેલ એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આધુનિક બનાવવાની વ્યૂહરચનાનો ભાગ છે. અમરોલીના એન્ટેલિયા ફ્લેટમાં આઠ માર્ચે માતા પિતા પચાસ અને પુત્ર ત્રીસ એ દવા પી આપઘાત કર્યો. આર્થિક સંકડામણ અને લેણદારોની હેરાનગતિ કારણ હોવાનું સુસાઇડ નોટમાં ઉલ્લેખ છે. હોસ્પિટલમાં ત્રણેયને મૃત જાહેર કરાયા. અમરોલી પોલીસે તપાસ શરૂ કરી.